નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો આ સપ્તાહમાં કપાસના વાયદા બજારમાં મોટો સુધારો થયો છે અને હવે કપાસના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, કપાસની બજારમાં ઘટિયા ભાવથી મને આજે 10થી 15 રૂપિયાનો સુધારો થયો હતો અને કપાસની બજારમાં આગામી દિવસોમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. જોકે આવકો હવે ખાસ વધે તેવા સંજોગો દેખાતા નથી અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કપાસની આવકો બોટાદમાં 35,000 મણની હતી અને આગળ વાત કરીએ તો રૂની બજારમાં વધ્યા ભાવથી ખાંડીએ 150 નીકળી ગયા હતા અને રૂની આવકો હવે વધવાની સંભાવના ઓછી છે અને 2.10 લાખ ગાંસડીની આસપાસ સ્થિર આવકો થઈ છે. તો મિત્રો, રૂના ભાવમાં વધારો થશે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવા સંભાવના છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. અને આજે કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ 42,300થી 42,500ના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જસદણ 1400થી 1490 રૂપિયા, બોટાદ 1384થી 1521 રૂપિયા, મહુવા 1400થી 1458 રૂપિયા, ગોંડલ 1201થી 1511 રૂપિયા, કાલાવાડ 1375થી 1527 રૂપિયા, જામજોધપુર 1350થી 1551 રૂપિયા, ભાવનગર 1351થી 1494 રૂપિયા, જામનગર 1200થી 1560 રૂપિયા, બાબરા 1460થી 1540 રૂપિયા.